18 કાકા, 19, 20, 21, 22, 23, 24, 24 જગલા, 25 થઈ ગયા, 25, 26 જગલા, 27, 28, 29, 30, 31, 32, 33 તુષાર, 34 જગલા, 35, ભારત.
1035 રૂપિયા સુપરમાલ 3 નંબર.
15 થયા, 15,
હા, એ ઉતાવળ રાખજો હો.
16, 17, 18, 19, 18, 18 જગલા, 19, 20 થઈ ગયા, 21, 22, 22, 23, 24, 25, 26.
નાખી દો ને હતે હાલો.
અર્જુન 26.
બે નંબર કઈ.
1026 રૂપિયા સુપરમાલ 3 નંબર.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12, 14, 1 ને 12, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25. કેટલા પણ?
ઘોડી કાઢો હો ભાઈ, ઘોડી કાઢો.
બાબુભાઈ કુંદણી.
ઘોડી કાંટો ન થાય. ઘોડી કાંટો કોણ કરી દે?
હા, બોલો બોલો.
1025 રૂપિયા બેટું ઝીણો દાણો સફેદ.
તો પાલના આ તમારી દુકાનની પાછળ જવા દો. માર મજૂર રોકી નાખે, મારી દુકાન પાછળ ઉતારી નાખો. જાઓ હાલો.
જગનલાલ ઠોકો ઠોકો. કોનો?
અર્જુન
આમાં સહી તો કરી દે ને, મારે બાબુ લેવા.
આના 18.
હાલો સુપર, હાલો ખીમાભાઈ લાખાવડ.
અલ્પા સંજય કાકા 15, 15 ભાઈ તુષાર,
એટલે કોનો સાયલેન્ટ હતો? એવું છે.
16, 17, 17 જગલાલ, જોઈ લો, જોઈ લો, 17,
આવી ગયો ને.
17 સંજય.
1017 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
એવું લાગે તો નંબર એક મારા નાખી દેજો ને સાદો મેસેજ. અરે ભાઈ, આ ભરાઈ ગયા ભાઈ.
આ 19.
હાલો કાકા મામા. દલાલ બે છે.
અને ઓલા 31 છે કેટલા?
હાલો હાલો.
આ 19 છે. હાલો કાકા, 18 થાય તુષાર જગલાલ, 19,
હાલો સુપર હો.
એને ક્યાં રાખવાના?
20, 21 જગલાલ, 21, 22, 23.
આપણે
વડીલ, આ બધું હલવાડ્યું તમે.
અર્જુન 23.
1023 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
હાલો લક્ષ્મણભાઈ સોમનાથ ચોપડી આવશે.
18, 18,
હા ભાઈ, નંબર લઈ લીજે.
આપણે કઈ બાંધવા
હાલો શૈલેષભાઈ.
18, કાકા 15, 15.
એ સંજયભાઈ, હાલો હાલો.
હાલો ભુવા.
આ ભાઈ ગાડી વાળા નંબર દેજો.
એ ઘરજી ઘરમાં બટા આ બધું આય તું.
ગાડી વાળા હાલે. માથે આમ બે જણા જોવા ન દે તારે.
15 છે તુષાર, 16, 17 જગલાલ, 17 સંજય,
હાલો તુષારભાઈ.
1017 રૂપિયા 3 નંબર મીડિયમ માલ.
એ સંજય, નંબર લઈ લીજે ગાડી વાળા.
નંબર મોટો પોસ્ટર માર્યું
15,
હા.
15 જગલાલ થઈ ગયા, 15 છે, 15 હાલ,
હા, કેટલા છે?
એ આ
સારું છે.
16, 17.
એ દુકાન સામે ઠલવવાનું એ.
1 6 નંબર સામે બધા.
17, 18, 19, 20, 21.
હા, ભરીમાં સાંજો.
21 જગ્યા, 22, 23, 24, 25, 26, 26,
1026 પારસ કર દે.
1026 રૂપિયા ત્રણ નંબર સુપર માલ.
આ મામા ઢગલો ક્યાં? ટાંગાની સામે આપણે છેલ્લી દુકાન ક્યાં રહી વાં એની એક્ઝેક્ટ સામે.
16, 16, 16 પચાસ જગ્યા, 16, 16 અમર.
1016 રૂપિયા ત્રણ નંબર લીલો દાણો વધારે.
આ ભા આ ભા હોળનું ગયું ખેડૂત કે આ હોળનું.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. ત્રણ નંબરમાં 1015 રૂપિયાથી લઈને 1035 રૂપિયા સુધી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.